અમદાવાદ પ્રદેશમાંથી પણ સંતોની ઉપસ્થિતિ છે. એમાં અમારે શાસ્ત્રી સ્વામી વાસુદેવ પ્રસાદ દાજી સ્વામી કાંકરિયા મંદિરના મહંત એમની અત્રે ઉપસ્થિતિ છે. સ્વામીને વિનંતી કરીશ કે એઓ અત્રે આવશે, ટૂંકમાં પોતાનું વક્તવ્ય આપશે.
ઈષ્ટદેવ સર્વાવતારી ભગવાન swaminarayan મહાપ્રભુ, નિજ મંદિરમાં બિરાજમાન રાધારમણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવ રણછોડ ત્રિકમરાયજી, દિવ્ય પ્રસાદીના સભામંડપમાં પરમાત્માના દિવ્ય ચરિત્રોનું શ્રવણ કરાવી રહેલા ત્રણેય નવયુવાન વક્તા મહોદયશ્રીઓ, અન્ય બ્રહ્મનિષ્ઠ વિદ્વાન વડીલ સર્વે સંતો, દેશ દેશાંતરથી પધારેલા સર્વે ભાવિક ભક્તજનોને હૃદયપૂર્વક જય swaminarayan. પૂર્વે વક્તાઓએ ઘણી બધી વાતો અને સૂચનો આ ત્રણ સંતો માટે બહુ સરસ મજાના કર્યા. સૌથી શ્રેષ્ઠ સૂચન અને વાત સત્સંગ મહાસભાના પ્રમુખ પૂજ્ય નૌતમ સ્વામીએ કરી, બહુ મને ગમી એ વાત. મારે એ વાતને આગળ વિશેષ દોહરાવવી નથી, પણ આ ત્રણેય સંતોને એક જ મારે ભલામણ કરવી છે કે સંતો યાદ રાખજો, આ શ્રીજી મહારાજની આપણી પરંપરા અને શ્રીજી મહારાજની પરંપરામાં મહારાજના પ્રતાપે કરી અને આપણને માન અને સન્માન બહુ મળે છે. આ વ્યાસપીઠ ઉપર જ્યારે બેસી અને આપણે katha કરતા હોઈએ છીએ ત્યારે વિશ્વના કોઈ પણ માણસને જે માન નથી મળતું એ આ ભગવા કપડાના પ્રતાપે કરી અને શ્રીજી મહારાજની કૃપાએ કરીને આપણને પ્રાપ્ત થાય છે. આનું અનુસંધાન આપણા જીવનમાં સદૈવ રાખવાનું. આજના પવિત્ર દિવસે આટલા મોટા વિદ્વાન બ્રહ્મનિષ્ઠ સંતોના દિવ્ય સાનિધ્યમાં બેસી અને આપ જ્યારે રાધારમણ દેવને katha સંભળાવી રહ્યા છો આપના ગુરુજનોના આશીર્વાદથી, ત્યારે એક સંત તરીકે, એક મિત્ર તરીકે એ જ ભલામણ છે કે અનુસંધાન આપણે એક જ રાખવાનું કે અહીંયા મારું જે કંઈ સન્માન થાય છે એ શ્રીજી મહારાજ અને આપણા આદિગુરુ ગુણાતીતાનંદ સ્વામી એનું સન્માન થાય છે. આ અનુસંધાન આપણા જીવનમાંથી ક્યારેય ન જાય એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરવાની. મારા ગુરુ પૂજ્ય ભંડારી સ્વામી જાનકી વલ્લભદાસજી સ્વામી તથા કાંકરિયા મંદિરના અને નાથદ્વારા મંદિરના mahant swami, અમારે ધર્મ સ્વરૂપ સ્વામી, અમારે પાર્ષદ પરેશ ભગત, આ તમામ વતી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં, કાંકરિયા નિવાસી બાલ સ્વરૂપ કષ્ટભંજન હનુમાનજી મહારાજના ચરણારવિંદમાં એ જ પ્રાર્થના કે આ શ્રીજી મહારાજની પરંપરાને દિન પ્રતિદિન આવા નવયુવાન સંતો મળતા રહે અને આ રાધારમણ દેવની છત્રછાયાની અંદર આ સંતો સદૈવને માટે સત્સંગનો વિકાસ કરતા રહે એ જ પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. અસ્તુ. જય swaminarayan.